માતાજી મિત્રો, આજે આપણે ખેતરમાં ઓટા મારવા ગયા છે અને શિયાળુ કાકડીને કાળેગાની ખેતી તમને આવડો કે કેવી સક્સેસ થાય છે. ઉપર ગરો કવર ઢોકીલો હતો અને ગવર કવર હવે ખોલી નાખ્યો છે અને તમે બતાવો મિત્રો, બતાવો. આ જો કાળેગા, આ કાળેગા છે, તમે જોઈ શકો છો. અને અમે તમને આગળ કાળેગા બતાવો કે કેવો છે કાળેગા. મિત્રો, બન્યા રહેજો અમારી ચેનલમાં. આ જુઓ, આ બીજા આ નાના નાના કાળેગા પણ તમે જોઈ શકો છો અને બીજા અમે પણ મોટાએ પણ કાળેગા તમને બતાવશું. અમારી ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ના ભૂલતા, તેથી નવા નવા વિડીયો મિત્રો જોવા મળતા રહે. જો મિત્રો, આ મોટા પણ કાળેગા છે, તમે જોઈ શકો છો. અને અમે તમને આગળ કાકડી પણ બતાવશું. આ જો નાના નાના ફેરે કાળેગા બે બેસેલા છે અને આ ફુલેવર છે ઓની સાઈડ અને આ કાકડી પણ બેહવા માંડી છે, તમે જોઈ શકો છો. આ શિયાળુ કાકડી છે અને કાળેગા કાકડી શિયાળુ છે. ઉપર ગરો કવર મસ્ત ઢોકીલો હતો, તમે જોઈ શકો છો. આ કાળેગાનો તોતણા તમે જોઈ શકો છો મિત્રો. ને આ કાકડી તમે જુઓ, જો બેહવા માંડી છે એકદમ સારી સારી કાકડી. કાળેગા પણ બેહવા માંડ્યા. જો આ કાકડી ફેર બતાવો, નાની નાની કાકડી પણ બેહવા માંડી છે, તો જોઈ શકો છો તમે. આ જુઓ મિત્રો, આ કાકડી છે નાની નાની. જો મિત્રો, આપણે ગલગોટાના ફૂલડા એકદમ જોરદાર આવે છે અને ઓલે મિત્રો વાવે ગલગોટાના ફૂલડા જોઈ શકો છો તમે. આ જુઓ, કાલે એને પરમે દવા ચોટી હતી ફૂલો ખીલવાની. તમે જોઈ શકો છો કે ફૂલ ખીલ્યા છે મરચામાં, વટોણામાં. કાલે ને પરમે ફૂલ ખીલવાની દવા ચોટી, જોઈ શકો છો કેટલા ફૂલ ખીલ્યા છે.